શહેરની નવી રાવલવાડી ખાતે આવેલા નરસિંહ મહેતા નગર ખાતે ઓગણએંસીમો સ્વતંત્ર દિવસની સવારે સાડા દસ વાગે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ તકે હર્ષદભાઈ ઠક્કર હકી દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, તેમજ આદિત્ય હર્ષદ ઠક્કર અને ધાર્મિકભાઈ જોબનપુત્રા જોડાયા હતા. ત્યારબાદ બાળકો માટે દેશભક્તિના ગીતોની સ્પર્ધા યોજાઈ હતી, તેમજ તમામ બાળકોને રાષ્ટ્રધ્વજ આપવામાં આવ્યા હતા અને બાળકોને ઇનામોથી નવાજવામાં આવ્યા હતા. આજના દિને બાળકોને રામુબેન પટેલ તરફથી પેંડા આપવામાં આવ્યા હતા, તેમજ દિજેન્દ્રભાઈ વોરા તરફથી બિસ્કિટ તેમજ યુવા અગ્રણી હર્ષદભાઈ ઠક્કર તરફથી તમામ બાળકોને ઇનામ અપાયા હતા. ભાગ લેનારને પણ પ્રોત્સાહિત ઇનામો અપાયા હતા. આ કાર્યક્રમમાં આજે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, જયંતિભાઈ ડુડિયા તેમજ ભરતભાઈ સોની, નરેન્દ્રભાઈ સ્વાદિયા તેમજ મહિલાઓમાં સ્મિતાબેન અંતાણી, ભૂમિબેન અંતાણી, દક્ષાબેન ડુડિયા તેમજ કલ્પનાબેન સોની, વિમળાબેન માંગે, સ્વાતિબેન સોની, ગીતાબેન જોશી ઉપરાંત વેલજીભાઈ મચ્છર, દિગ્નેશ લાખાણી તમામ બાળકોને ધ્વજ રામુબેન પટેલ તરફથી અપાયા હતા. કાર્યક્રમનું સંચાલન સત્યમના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણીએ કર્યું હતું. શેરી નંબર પાંચ ખાતે યોજાયેલા ધ્વજવંદનના કાર્યક્રમમાં દેશભક્તિના ગીતો બાળકોએ રજૂ કર્યા હતા કે હર્ષદ ઠક્કરે દેશની જાળવણી કરવા હાકલ કરી હતી અને દેશના વિકાસમાં સૌએ જોડાવા અપીલ કરી હતી.